Precipitation. Precipitation શબ્દનો અર્થ વરસાદ, બરફ, કરા પડવા તે, ઊંધે માથે પડી જવું તે અથવા બેફામ દોડ, અતિ ઉતાવળ કે ધાંધલ થાય છે. Precipitation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Rain, snow and hail are collectively known as precipitation. એટલે કે વરસાદ, બરફ અને કરાને સામૂહિક રીતે વરસાદ તરીકે ઓળખવામાં આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. There is heavy precipitation in some parts of the country. એટલે કે દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.